હેલો મારો આવશે રે ના પૂછડીને ફોન કર દો આજ બપોર પછી બેહવા આવે આજ માર ભાઈ આવવાનો છે ને તો હાલો પૂછડી બપોર પછી આવજે બેહવા આજ માર ભાઈ આવવાનો છે હા બિસાડો કે કેતો તો કે બેન ની ઘર આટો મારવા જાવું છે બેન ની ઘર આટો મારવા જાવું છે પણ પરીક્ષા જો ને લોય પીટીટી હવે પરીક્ષા પૂરી થઈ ને કોલેજ ની તો હવે આવશે હા તી નવરી તો બેહવા આવજે એમ આજ તો તું વેલી ઉઠી ગઈ હા વેલી ઉઠી ગઈતી ને હંધુય કામ કર નાખ્યું તમ પેલા નાસ્તો કરી આવો રહરામ બધું મૂક્યું છે મે એ આ આહારો આલ ને પછી નાસ્તો કરીને ઘાયે ઘા નઈ લેજો એ હા પણ આજ કઈ ખાસ દિવસ છે ટીનાલિયો નઈ લ્યો કરસ હાતી આજ તો ભાઈ આવવાનો છે એટલે તો હું વેલી વેલી નવરી થઈ ગઈ સુંદર જેવો હારો છે મારો ખર્ચા ચાલુ હવે કે મોઢું કે ખુલ્લું રહી ગયું તું હે માખી કરી દે અંદર એમ ને આ ભાઈ બેન થઈને નકી ક્યાં કરી લીધું મને જ ના કીધું કાલ મને મેસેજ આવ્યો હતો કે બેન માર પરીક્ષા લેવાઈ ગઈ છે ને તો હું આટો મારી જાવ ઠીક નાસ્તો કરી લ્યો જટજટ પછી તૈયાર થઈ જાવ નાઈ ધોઈને પછી એને તેડવા જવાનું છે તમારે હાલો મારા ભઈલા હા પુગુ આવ્યો તું હા તેલ મોકલું તાર જીજાજી નું એ આ એમણે આવે સુટે સુટ એ તમને કહું ક્યાં આટવાઈ ગયા આવી ગયો મારા ભાઈનો ફોન આમ પુગવાયો આમ જાવ ને તેડવા નાઈ પાછા સંડાસ ગયા ઊંધી ના છે તો ઉભો રહે ને તારો ભાઈ બીજો કોણ હોય અરે અટાણે ટોપી ઊભી ગયા ના લાગો સામ ટોપી કાઢો તેડવા જરીક ફોન કરીને ખરી કી બસ ને ઉતરે છે પાસે ફોન નથી તમારો હારો નથી નીકરા તું લે કે હું એક જ વાત છે ને કે ને ભાઈ તને ખબર જ હોય એ ઈ છે ને પેલા ઉગોમણે બસ ને ઉતરવાના તો પછી મે કીધું આ માથે બસ બાજુ બસ જાય છે ન્યા ઉતરજે તાર જીજાજી ઢુકળું પડે ને એટલે આમ જીકતા

બસ હાય જેタルજીજાજી લઈ જાહે ને આપને હોટેલ માં તમને તો લઈ જાવ ને અમને હોટેલ માં જમવા જોજો હા કે નાનું ઓકારોય ની કરે પાકી નાસે મારો ક્યાં દારીઓ આવે છે તે ટાઈમ ટેબલ તો બનાવી લીધું છે ઉઠીને મોલ માં મોલ પછી હોટેલ માં મારો હું આમાં હા કે નાનું કાઈ હાલે છે તી તમાર હગાવાલા ને લઈ જાય હોટેલ માં તો મારો ભાઈ આવે તો લઈ તો જવા પડે ને મસ્ત છે જમવાનું બેન વાહ એ કેવો જબ્બર મોલ છે કા કેટલા માળ છે બેન ત્રણ

કાળી જેમ ના હોય બધાય તારો તો જીબડો જ છે મોટો બકો કે ઈ તો પૂગી ગયો ભાઈ હાલ લે તું તમને કહો પવન તો જટા આવે લઈ દેવો ને વસ્તુ કાય કમને મોલ માંથી જો જો આપે મિંજરી ના ઈ જો હાલ લે ઓહો ઉપર એ કેવડું બધું છે કા તમને કહો હે આયા મોલ મોલમાં પિક્ચર જોવાનું હોય ને ખાવાનું હોય હા એ બકા આમ સેટુ સેટુ નથી ફરવા આયા ઢુકડો રે અરે આમાં ખોવાઈ જઈશ તો શું તારો ભાઈ હવે કોલેજ માં ભણે છે કઈ નથી તું કાખ માં ફેરવા હાલે ને હવે હાલો હવે લઈ મારા જીજાજી તમે જોડી લઈ આપણે ભરાય જ છે લઈ લેવાય ને હાલે મત નથી કે માર ભાઈ મારા પાસે પૈસા છે ને એમાંથી લઈ દે તમે એ ઉભા એ બે હાલ લાવો વાહે વાહે વાહ મસ્ત છે કા જોવા જ મેન કપડા તને જી ગમે ને ઈ આ ફેડા તારા જીજાજી દે દે રૂપિયા હા જીજાજી ને લૂંટવા જ છે કા તેમ જ હોય ને કા જીજાજી થાસ જીજાજી ના તો સટ લાવ ખેડવા પડે ને હું ઈ હું એક આદુ ટી લઈ લઉં આ ડોટ વાર જ છે તમને કહો એ ને જો હામે ટીંગે ને ખૂણામાં ઈ લઈ લ્યો મોરપીસ કલર નું અસલ લાગશે તમાર ઉપર મુંગી રે ને મોરપીસ વારી દીદી મને આ સૂટ ગઈ મુ પિસ્તા કલર નું

ઓહોય કપડા જો કેવા અસલ ના હે સમ વા ડાયમંડ વારા આ લીલા કલર ની મીડી તો જો કેવી છે ભાવ જોવા દે તો જરીક અર 1500 રૂપિયા માંગ્યો કાઈ કાટ લેવાન નથી હાઈસ બચી ગયો આ પુતરા જો ઊભા એક સ્ટાઈલ માં ઊભું એક પરસ્ટિંગ નું અને જો માથે મહારાણી જેમ તાજ પહેરાયો ને ઓલી કરીને ધક્કો મારે શું અરે આયા મુંગું જોય અમે તમને કેતા જોય હાસું જ હોય કે મુંગું જોડે આયા હાસી વાત છે તમારી પણ 250 રૂપિયા આવી એવું તો કઈક લેવા દયો મને હામે જો ફ્રોક છે ને ઈ છે મારે ઈ ભાવે ઓછું લાગે છે એનો હાતે હારું લઈ લે વાંધો નહીં એ થેન્ક યુ હાલો લેવા ગયું સંધાઈ નો હવે બિલ તો એથે દઈ હો કે હા ઈ ઉમાર રીતે બિલ દઈ આવી તો હારું લ્યો ને મારે કટલેરી લેવી છેતી

મોલ હા આપણે જરીક વેલા આવ્યા છે દીદી ઓય ઠીક હેલો મામ આ કાઉડર એ હા સાહેબ ઈ વેઇટર એમ કે ઓર્ડર દે કરીને હો નું છે કા હોય સાહેબ લાગે ને સાહેબ હોય લાગે હું તો વેઇટ તીત કે હાલ નકી કરો કોને શું ખાવું છે ગમે ચાલશે દીદી તો ને ઢોસો ને આજન ને મારા હાટો ચુરચુર ને આખી પંજાબી થાળી આવે ओह हो हो हा, हा। चुड़ान चुड़ चुनान चुड़चुनान वाला हवा वही जा है <laughs> मस्ती करो <करूँ। laughs> वन और थ्री छास लाइए और डोसा जो पकौनी पकौनी वार के राउंड राउंड ऐसा ऊपर चीज खमड़ते है ना और थाली में उभाते है हाँ ये ढोसा लाने का समझ गए आप और फिर चुड़ नान की पंजाबी प्लेट के साथ ठीक है એ ભાઈ ચૂરચૂરનાન શાહી પનીર ને દાલ મખની ને જે આવે છે ને આખી પ્લેટ ઈ હો ઓકે સર મે સમજ ગયા ને અડદ ના ફ્રી આવતા હે ને ભેગા પંજાબી ભેગા નહીં મેમ વો આપ કો સે લેને પડતે હે એક તો સાઈસ નો ગ્લાસ હે રૂપિયા નો જરીક ધાણા ભાજી નાખ દે ને બે જીરા ઉડાડ દે તો કે મસાલા સાઈસ એમાં ભાવ વધાર દીધા ને પાસે અડદ ના એ ના દયો ફ્રી તમે તો હ હોટેલ માં એમ જ હોય દીદી આવી ગયું મંચુરિયન એ ભાઈ એ ટેબલ નાના પડતા હે થોડાક મોટા ટેબલ ગોઠવ ને કા થેન્ક યુ હમજી તો ગિયો લે મેં ઢોસા જી કીધા તા ને પપુણી પપુણી વારા ને વાંધો ના આવ્યો દીદી આને જીની રોલ ઢોસા કહેવાય મરે મરે હું તો આદી લગી પપુણી પપુણી ઢોસા કેતી તમે બેઠીને મંજુરીયન ખાઈ લ્યો મને આ ઢોસા આalse અને સાખવાય છૂટસે છે વાંધો નથી દેખાવામાં કેવા અસલ ના લાગે કા ઢોસા હા સરસ હતા થેન્ક યુ ઓહો તમાર ચુર ચુનાન તો અસલ ની છે આ તી ભાવ બદાઈ અસલ નહોતું કા હા સરસ હતું એ ના ના બીલાビデオ ભાઈ એ લીધી કેટલું આવ્યું 800 રૂપિયા રા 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 પૈસે માર કાઉન્ટર પર હાલો ઊભા તો થાય હવે થાકી ગયા તો મજા આવી ગઈ ને ભાઈ મોલમાં રખડાન કપડા લીધા ને હોટેલમાં જઈมา અને જલસા પડી ગયા હો તાર જીજાજી ભલે ગમે એવા તરાહા બંગા કોતરાય માર હામે પણ કોઈ દી કોઈ વાત ની ના ના પડે બહુ ડાયા છે હો કહો થેન્ક યુ હો એમાં થેન્ક યુ હો હોય હાલો હાલો મોલ ની થેલી લઈને આવું છું બધી એ હા